નમસ્તે મિત્રો, મેથ્સ બાય તેજસ સર ચેનલમાં સ્વાગત છે. આની પહેલાંના ધોરણ અગિયાર ગણિત પ્રકરણ એકના વિડીયોમાં આપણે સ્વાધ્યાય એક પોઈન્ટ એક એમાં દાખલા નંબર એકના બે પ્રશ્નો જોઈ ગયા હતા. હવે ત્યાર પછી આગળ વધીએ તો સ્વાધ્યાય એક પોઈન્ટ એક દાખલા નંબર એક એનો ત્રીજો પ્રશ્ન જોઈશું. દુનિયાના ક્રિકેટના ઉત્તમ અગિયાર બેટ્સમેનોની ટીમ. તો અહીં જે સમૂહ આપેલો છે તે ગણ દર્શાવે છે કે નહીં તે આપણે ચકાસવાનું છે. તો દુનિયાના ક્રિકેટના ઉત્તમ અગિયાર બેટ્સમેનોનો સમૂહ. તો દુનિયાના ક્રિકેટના ઉત્તમ અગિયાર બેટ્સમેનો જુદા જુદા વ્યક્તિઓ માટે જુદા જુદા હોઈ શકે, એટલે અહીં જે સમૂહ આપેલો છે તે સુવ્યાખ્યાયિત વસ્તુઓનો સમૂહ નથી, માટે આપણે કહી શકીએ કે આપેલ સમૂહ ગણ દર્શાવે નહીં. ત્યાર પછી ચોથો પ્રશ્ન, તમારા વર્ગના બધા જ છોકરાઓનો સમૂહ. તો તમારા વર્ગના બધા જ છોકરાઓનો સમૂહ એ સુવ્યાખ્યાયિત વસ્તુઓનો સમૂહ છે, નિશ્ચિત વસ્તુઓનો સમૂહ છે, માટે આપણે કહી શકીએ કે આપેલ સમૂહ ગણ દર્શાવે છે. ચલો ત્યાર પછી પાંચમો પ્રશ્ન, સોથી નાની બધી જ પ્રાકૃતિક સંખ્યાઓનો સમૂહ. તો સોથી નાની બધી જ પ્રાકૃતિક સંખ્યાઓનો સમૂહ એ સુવ્યાખ્યાયિત વસ્તુઓનો સમૂહ છે, એટલે કે સોથી નાની બધી જ પ્રાકૃતિક સંખ્યાઓમાં એકથી નવ્વાણું સુધીની પ્રાકૃતિક સંખ્યાઓની વાત આવે, એટલે અહીં જે સમૂહ આપેલો છે તે સુવ્યાખ્યાયિત વસ્તુઓનો સમૂહ છે, માટે આપણે કહી શકીએ આપેલ સમૂહ ગણ દર્શાવે છે. છઠ્ઠો પ્રશ્ન, લેખક મુનશી પ્રેમચંદે લખેલી બધી જ નવલકથાઓનો સમૂહ. તે નિશ્ચિત વસ્તુઓનો સમૂહ છે, સુવ્યાખ્યાયિત વસ્તુઓનો સમૂહ છે, માટે આપણે કહી શકીએ કે આપેલ સમૂહ ગણ દર્શાવે છે. સાતમો પ્રશ્ન, બધા જ યુગ્મ પૂર્ણાંકોનો સમૂહ. તો બધા જ યુગ્મ પૂર્ણાંકોની અંદર જીરો, બે, ચાર, છ, આઠ એ રીતે પૂર્ણાંકો છે એ આવશે. તો અહીં નિશ્ચિત વસ્તુઓનો સમૂહ છે, એટલે કે સુવ્યાખ્યાયિત વસ્તુઓનો સમૂહ છે, માટે આપણે કહી શકીએ કે આપેલ સમૂહ ગણ દર્શાવે છે. તેવી જ રીતે આઠમો પ્રશ્ન, આ પ્રકરણના બધા પ્રશ્નોનો સમૂહ. તો આ પ્રકરણના બધા પ્રશ્નોનો સમૂહ એ સુવ્યાખ્યાયિત વસ્તુઓનો સમૂહ છે, માટે આપણે કહી શકીશું આપેલ સમૂહ ગણ દર્શાવે છે. નવમો પ્રશ્ન, દુનિયાના ખૂબ જ ભયાનક પ્રાણીઓનો સમૂહ. તો મિત્રો અહીંયા આ પ્રશ્ન સમજવા જેવો છે. દુનિયાના ખૂબ જ ભયાનક પ્રાણીઓનો સમૂહ એટલે ભયાનક પ્રાણીઓ દરેક વ્યક્તિ માટે જુદું જુદું હોઈ શકે. કોઈ માટે છે એ વાઘ ભયાનક પ્રાણી હોય, કોઈ માટે ગરોળી ભયાનક પ્રાણી હોય, કોઈ માટે કૂતરું ભયાનક પ્રાણી હોય. એટલે અહીં જે સમૂહ આપેલો છે તે સુવ્યાખ્યાયિત વસ્તુઓનો સમૂહ નથી, માટે આપણે કહી શકીએ કે આપેલ સમૂહ ગણ દર્શાવે નહીં.
સમૂહ ગણ દર્શાવે છે કે નહીં તે સમજી લીધા બાદ આગળ વધીએ. આગળનો ટોપિક છે ગણનું નિરૂપણ. ઇંગ્લિશમાં કહેવું હોય તો કહી શકાય રિપ્રેઝન્ટેશન ઓફ સેટ. ગણને દર્શાવવા માટે બે પદ્ધતિ છે. એટલે આપણે ગણને દર્શાવવો હોય તો એના માટે બે પદ્ધતિ છે. પહેલી છે યાદીની રીત, જેને ઇંગ્લિશમાં કહેવાય છે રોસ્ટર મેથડ અથવા તો ટેબ્યુલર મેથડ અથવા તો ઘણી બુકની અંદર લિસ્ટિંગ મેથડ તરીકે પણ ઉલ્લેખ કરેલો હોય છે. અને બીજી રીત છે ગુણધર્મની રીત, જેને કહેવાય છે સેટ બિલ્ડર મેથડ અથવા તો પ્રોપર્ટી મેથડ તરીકે આપણે ઓળખીએ છીએ. ચલો, હવે સૌ પ્રથમ આપણે યાદીની રીત વિશે જોઈએ. તો યાદીની રીતમાં ગણના બધા જ ઘટકોની યાદી બનાવાય છે. એટલે ગણની અંદર જે સભ્યો અથવા ઘટકો આપેલા છે તેને યાદી સ્વરૂપે લખીએ તો એ યાદીની રીત કહેવાશે. બે ઘટકોને દર્શાવાતા સંકેત વચ્ચે અલ્પવિરામ અલ્પવિરામ મૂકીને તેમને જુદા પાડવામાં આવે છે. બે ઘટકોને છૂટા પાડવા માટે વચ્ચે અલ્પવિરામનો સંકેત કરવામાં આવે છે અને તેમને ધનુષ કૌંસ અથવા બીજા શબ્દોમાં કહીએ તો છગડિયા કૌંસમાં મુકાય છે. એટલે કે તમામ ઘટકોને છગડિયા કૌંસની અંદર દર્શાવવાથી આપણે કહી શકીએ કે ગણને યાદીની રીતે દર્શાવ્યો છે. ઉદાહરણ તરીકે સાતથી નાના ધન યુગ્મ પૂર્ણાંકોના ગણને યાદીની રીતમાં છગડિયા કૌંસમાં બે, ચાર, છ એ પ્રમાણે દર્શાવાય છે. તો મિત્રો, તમે અહીં જોઈ શકો છો કે અહીંયા જે ગણ દર્શાવ્યો છે એ ગણના ઘટકો છે બે, ચાર અને છ. તેને છૂટા પાડવા માટે વચ્ચે અલ્પવિરામનું ચિહ્ન કરેલું છે અને એ તમામ ઘટકોને છગડિયા કૌંસમાં દર્શાવેલા છે. તો આ રીતે આપણે જ્યારે ગણને દર્શાવીએ છીએ ત્યારે આપણે કહી શકીએ કે તેને યાદીની રીતે દર્શાવ્યો છે. ચલો, હવે ઉદાહરણ જોઈ લઈએ. જેના વડે બેતાલીસ વિભાજ્ય છે તેવી પ્રાકૃતિક સંખ્યાઓનો ગણ. તો આપણે એવી પ્રાકૃતિક સંખ્યાઓ શોધવાની છે કે જેના વડે બેતાલીસને નિશેષ ભાગી શકાય. તો એને ગણ સ્વરૂપે દર્શાવવું હોય યાદીની રીતે તો આપણે આ રીતે દર્શાવી શકીએ છીએ કે ગણમાં એક, બે, ત્રણ, છ, સાત, ચૌદ, એકવીસ અને બેતાલીસ. એટલે કે આ જે તમામ સંખ્યાઓ છે એ તમામ સંખ્યાઓ વડે બેતાલીસ વિભાજ્ય છે. ચલો, હવે આગળ જોઈએ. અહીંયા એક નોંધ આપણે લખીશું કે યાદીની રીતમાં ઘટકોના ક્રમનું મહત્વ નથી. એટલે યાદીની રીતમાં આપણે જે ગણના ઘટકો દર્શાવીએ છીએ તે ગમે તે ક્રમમાં લખી શકાય છે, એમાં ક્રમનું કોઈ જ મહત્વ નથી.
જેમ કે અહીં એક ગણ દર્શાવ્યો છે એક, બે, ત્રણ, છ, સાત, ચૌદ, એકવીસ અને બેતાલીસ. તેને બીજી રીતે આમ પણ લખી શકાય છે એક, ત્રણ, સાત, એકવીસ, બે, છ, ચૌદ અને બેતાલીસ. તો અહીં બે આગળ છે, જ્યારે બીજી રીતે દર્શાવ્યું છે એમાં બેને એકવીસ પછી લખેલા છે. એટલે કે અહીંયા ગમે તે ક્રમમાં આપણે દર્શાવી શકાય. યાદીની રીતમાં ઘટકોના ક્રમનું કોઈ જ મહત્વ નથી. ચલો ત્યાર પછી કેટલાક વધુ ઉદાહરણ જોઈએ. અંગ્રેજી મૂળાક્ષરોના બધા જ સ્વરોનો ગણ. તો અંગ્રેજી મૂળાક્ષરોના બધા જ સ્વરોનો ગણ દર્શાવવો હોય યાદીની રીતે તો છગડીયા કૌંસમાં લખી શકીએ એ, ઈ, આઈ, ઓ, યુ. એટલે કે અહીં અંગ્રેજીના પાંચ મૂળાક્ષરો દર્શાવ્યા છે અને તેમને અલ્પવિરામથી છૂટા પાડેલા છે અને તમામ ઘટકોને છગડીયા કૌંસમાં દર્શાવ્યા છે. એવી જ રીતે વધુ એક ઉદાહરણ જોઈએ, અયુગ્મ પ્રાકૃતિક સંખ્યાઓનો ગણ. તો અયુગ્મ પ્રાકૃતિક સંખ્યાઓને યાદીની રીતે દર્શાવવી હોય તો ગણમાં એક, ત્રણ, પાંચ, ડેશ ડેશ ડેશ, અહીંયા જે ત્રણ ટપકા છે તે સંખ્યાઓ અનંત સુધી જાય છે તેવું દર્શાવે છે. એ રીતે આપણે દર્શાવી શકીએ છીએ. ચલો હવે એક નોંધ જોઈ લઈએ. યાદીની રીતે ગણ લખીએ તો ઘટકોનું પુનરાવર્તન કરવામાં આવતું નથી. જો આપણે જ્યારે યાદીની રીતે ગણને લખીએ છીએ ત્યારે એકના એક ઘટક વધુ વાર આવતો હોય તો તેને એક જ વાર લખવામાં આવે છે. એટલે કે બધા જ ભિન્ન ઘટકો જ લેવામાં આવે છે. ઉદાહરણ તરીકે સ્કૂલ શબ્દ બનાવતા મૂળાક્ષરોનો ગણ. તો અહીંયા એસ એક વખત આવે છે, સી એક વખત આવે છે, એચ એક વખત છે, ઓ બે વખત છે અને એલ એક વખત છે. હવે એનો આપણે ગણ સ્વરૂપે દર્શાવવું હોય તો અહીંયા ગણમાં લખી શકીએ એસ, ત્યાર પછી સી, ત્યાર પછી એચ, પછી ઓ બે વખત આવે છે તો એની જગ્યાએ ઓને માત્ર એક જ વાર દર્શાવ્યો છે અને ત્યાર પછી લખી શકીએ એલ. એટલે કે યાદીની રીતે ગણમાં ઘટકોનું પુનરાવર્તન થતું હોય તો તેને વારંવાર લખવામાં આવતા નથી, માત્ર એક જ વખત લખવામાં આવે છે. ત્યાર પછી આગળ જોઈ ગયા તે મુજબ ઘટકોના ક્રમનું કોઈ જ મહત્વ નથી, એટલે અહીં જે ગણ દર્શાવ્યો છે અને બીજી રીતે આમ પણ આપણે લખી શકીએ છીએ. ચલો હવે ત્યાર પછી ગુણધર્મની રીત જોઈએ. ગુણધર્મની રીતમાં ગણના બધા જ ઘટકો એક સામાન્ય ગુણધર્મ ધરાવે છે. જોઈએ આગળ. ઉદાહરણ તરીકે ગણમાં એ, ઈ, આઈ, ઓ, યુ. તો અહીંયા જે ઘટકો આપ્યા છે એ ઘટકો કોઈ એક સામાન્ય ગુણધર્મ, ચોક્કસ ગુણધર્મ ધરાવતા હશે. આપણે લખી શકીએ કે ગણના બધા જ ઘટકો અંગ્રેજી મૂળાક્ષરોના સ્વર છે. તો અંગ્રેજી મૂળાક્ષરોના સ્વર એ આ ગણનો ગુણધર્મ છે.
અને જો આ જે ગણ છે એ ગણને આપણે કેપિટલ વી વડે દર્શાવીએ તો લખી શકાય વી બરાબર એક્સ જ્યાં એક્સ એ અંગ્રેજી મૂળાક્ષરો પૈકીનો સ્વર છે. હવે મિત્રો, અહીંયા તમે નોંધશો કે આ જે એક્સ છે એ એક્સને ગણના ઘટક તરીકે લેવામાં આવે છે. ત્યારબાદ અહીંયા જે કોલનનું ચિહ્ન કર્યું છે એ કોલનને વંચ્યા છે કે જ્યાં એક્સ એ અંગ્રેજી મૂળાક્ષરો પૈકીનો સ્વર છે. આ એક્સ છે એ શું છે? અંગ્રેજી મૂળાક્ષરો પૈકીનો સ્વર. તો અંગ્રેજી મૂળાક્ષરોમાં પૈકી જેટલા સ્વર આવતા હોય તે બધી જ કિંમત એક્સની થશે. એટલે આપણે એક્સની જગ્યાએ લખી શકીએ છીએ એ ઈ આઈ ઓ યુ. યાદીની રીતે લખવું હોય તો આ રીતે લખી શકાય અને આપણે જ્યારે ગુણધર્મની રીતે ગણને દર્શાવવો હોય તો વી બરાબર એક્સ જ્યાં એક્સ એ અંગ્રેજી મૂળાક્ષરો પૈકીનો સ્વર છે. તો જ્યારે પણ ગણને ગુણધર્મની રીતે દર્શાવવું હોય તો અહીંયા જે એક્સ છે એ ગણનો સભ્ય છે, પછી વચ્ચે કોલન કરેલું છે જેને કે જ્યાં તરીકે દર્શાવાય છે અને ત્યાર પછી ગણનો ગુણધર્મ દર્શાવવામાં આવે છે. જોઈએ આગળ વધુ ઉદાહરણ. એ બરાબર એક્સ જ્યાં એક્સ એ પ્રાકૃતિક સંખ્યા છે અને three less than x less than દસ. તો હવે જુઓ અહીંયા શું આપ્યું છે? એક્સ કે જ્યાં એક્સ એ શું છે? પ્રાકૃતિક સંખ્યા છે તથા three less than x less than ten છે. એટલે કે એક્સની કિંમત છે ત્રણ અને દસની વચ્ચેની પ્રાકૃતિક સંખ્યા છે એવો આનો અર્થ થશે. તો આપણે એને દર્શાવવું હોય તો આ રીતે દર્શાવી શકીએ છીએ, જ્યાં એક્સ એ પ્રાકૃતિક સંખ્યા છે અને એક્સ એ ત્રણ અને દસની વચ્ચે આવેલી સંખ્યા છે. આથી આ ગણને આપણે દર્શાવવો હોય તો એ ગણના ઘટકો છે એ આપણે શું લખી શકીએ? ચાર, પાંચ, છ, સાત, આઠ અને નવ. એક ચાલો મિત્રો, વધુ એક ઉદાહરણ જોઈએ. અહીં ગણ આપેલો છે યાદીની રીતે એક, બે, ત્રણ, છ, સાત, ચૌદ, એકવીસ, બેતાલીસ. તેને આપણે ગુણધર્મની રીતે લખવું હોય તો આ મુજબ લખી શકાય. ગણને એ વડે દર્શાવીશું તો એ બરાબર એક્સ કે જ્યાં એક્સ એ બેતાલીસનો પ્રાકૃતિક પૂર્ણાંક છે. ત્યાર પછી વધુ એક ઉદાહરણ જોઈએ. અંગ્રેજી મૂળાક્ષરોના બધા જ સ્વરનો ગણ. તો અહીં જે ગણ આપ્યો છે એ ગણને આપણે ગુણધર્મની રીતે લખીશું. લખી શકાય બી બરાબર વાય કે જ્યાં વાય એ અંગ્રેજી મૂળાક્ષરો પૈકીનો સ્વર છે. અહીં આપણે બીજી રીતે આમ પણ લખી શકીએ કે એક્સ કે જ્યાં એક્સ એ અંગ્રેજી મૂળાક્ષરો પૈકીનો સ્વર છે. તો અહીં જે ગણ આપેલો છે એ ગણનો ગુણધર્મ શું છે? અંગ્રેજી મૂળાક્ષરો પૈકીનો સ્વર. તો અહીં આપણે આ ગણ એ અને ગણ બી બંનેને ગુણધર્મની રીતે દર્શાવ્યા. ત્યાર પછી આગળ જોઈએ, એક નોંધ છે એ જોઈ લઈએ અને ત્યાર પછી એની ઉપરથી એક્ઝામ્પલ જોઈશું.
જે સંકેત આપેલો છે એ સંકેતને આપણે બિલોંગ્સ ટુ કહીશું ઇંગ્લિશમાં. ગુજરાતીમાં એને કહેવું હોય તો નો સભ્ય હોવું અથવા તો નો ઘટક હોવું. તો બિલોંગ્સ ટુ એટલે કે નો સભ્ય હોવું. તેવી જ રીતે બીજો સંકેત છે તેને આપણે કહીશું not belongs to ઇંગ્લિશમાં. ગુજરાતીમાં કહીશું નો સભ્ય નથી. એટલે કે ગણનો સભ્ય હોય તો બિલોંગ્સ ટુ સંકેતથી દર્શાવીશું અને ગણનો સભ્ય ન હોય તો not belongs to સંકેત વડે દર્શાવીશું. આગળ જોઈએ, ગણ એ બરાબર એક બે ત્રણ, તો આપણે કહી શકીએ કે વન બિલોંગ્સ ટુ એ એટલે કે એક એ ગણ એનો સભ્ય છે. ટુ બિલોંગ્સ ટુ એ એટલે કે બે પણ ગણ એનો સભ્ય છે અને થ્રી બિલોંગ્સ ટુ એ એટલે કે ત્રણ પણ ગણ એનો સભ્ય છે. પણ અહીં તમે જોઈ શકો છો કે four not belongs to A એટલે કે ચાર એ ગણ એનો સભ્ય નથી, કેમ કે અહીંયા ચાર આવતા નથી. તેવી જ રીતે આપણે કહી શકીએ કે five not belongs to A. ચલો આગળ જોઈએ, એક મુદ્દો નોંધી લઈએ કે એક્સ બિલોંગ્સ ટુ એ, તો એનો અર્થ એવો થશે કે એક્સ એ ગણ એનો સભ્ય છે. એવી જ રીતે X not belongs to A, તો એનો અર્થ થશે એક્સ એ ગણ એનો સભ્ય નથી. ચાલો મિત્રો, હવે આની ઉપરથી એક્ઝામ્પલ જોઈએ. અધ્યાય એક પોઈન્ટ એક, દાખલા નંબર બે. ગણ એ બરાબર એક બે ત્રણ ચાર પાંચ છ લો. ખાલી જગ્યામાં યોગ્ય સંજ્ઞા બિલોંગ્સ ટુ અથવા not belongs to મૂકો. પહેલી ખાલી જગ્યા છે ફાઇવ ખાલી જગ્યા ગણ એ. તો હવે આપણે અહીં એ નક્કી કરવું પડશે કે પાંચ એ ગણ એનો સભ્ય છે કે નહીં. તો હા, આપણે જોઈ શકીએ છીએ કે પાંચ એ ગણ એનો સભ્ય છે, માટે આપણે કહી શકીએ ફાઇવ બિલોંગ્સ ટુ એ. ચલો બીજી ખાલી જગ્યા, એઇટ ખાલી જગ્યા ગણ એ. તો અહીં આપણે જોઈ શકીએ છીએ કે આઠ એ ગણ એનો સભ્ય નથી, તો આપણે લખી શકીએ eight not belongs to A. ચલો ત્યાર પછી ત્રીજી ખાલી જગ્યા, જીરો ખાલી જગ્યા ગણ એ. તો અહીં આપણે જોઈ શકીએ છીએ કે જીરો એ ગણ એનો સભ્ય નથી, માટે zero not belongs to A. તેવી જ રીતે બાકીની ખાલી જગ્યાઓ પણ આપણે જોઈ શકીએ છીએ કે four belongs to A, two belongs to A, ten not belongs to A. તો મિત્રો, આ લેક્ચરમાં અહીં અટકીશું. નેક્સ્ટ લેક્ચરમાં મળીએ, ત્યાં સુધી આવજો.